આપણે આ ગામમાં ઉગા બેજા ઘટાઈ ફળિયાનું આ ફળિયું છે, ડુંગળી ફળિયું.
ડુંગળી ફળ્યું.
ત્યાં આ આંગણવાડી કેન્દ્ર આજ દિન બંધ છે. આજ રોજે જ ને, આજ રોજે બંધ છે.
હા,
તો આ બંધ રહેવાનું કારણ શું છે એ તો તપાસ કરતા માલુમ થશે. આ અહીંયાના ગામના વડીલો ને આ બહેનો અહીંયા ભેગી થયેલ છે. તો મારે બહેનોને એમ પ્રશ્ન છે કે આંગણવાડી બહેન રેગ્યુલર આવતી છે અહીંયા? રોજે આવતી છે ને નવ વાગ્યા નવ વાગ્યા હાજર થઈ જાય ડેલી કે બેન નથી આવતા? આવે ને હેલ્પર બેન બી આવે કે હેલ્પર બેન નથી આવતા?
જો આવતી છે.
શાંતાબેન આવે. અને છોકરાઓને દૂધ મળતું છે રેગ્યુલર કે નથી મળતું? મળે. ને ટીએચઆર ના પેકેટો બધા મળતા છે? બાલભોગ બાલભોગ એટલે પેલા પેકેટ આવે ને
બાલભોગલા
હા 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 હા, એ તો મળે.
એ બધા મળે કે તમને? કે પછી બહાર તો નથી લઈ જતા ને, વેચી તો નથી ખાતા ને કોઈ?
હા, નથી નથી.
કે આંગણવાડી બેન વેચી ખાતી છે કે શાંતાબેન વેચી ખાતા છે એવું તો નથી ને?
બોલા ને મોકલે ને બોલા તા તો વિડીયો માં ખીચાઈ જવા ને.
જોરમાં બોલે ના.
હા, જોરમાં બોલા ને.
હા, કયા એટલે નહીં બોલલા.
અહીંયાની આંગણવાડી કેન્દ્ર આજે બંધ રાખેલ છે, તાળું મારેલ છે અને એમની ચાવી ઓફિસે જમા કરવામાં આવેલ છે. એ શું કારણસર બંધ કરવામાં આવેલ છે તે ખબર નથી. આ જે બાળકો અહીંયા અહીંયાના તે પાછાડી બાળકો છે, આ બાળકો આ કેન્દ્ર ખુલે એની રાહ જોતા છે. આજે કેમ બંધ છે એ એક પ્રશ્નનો વિષય છે. આ બાળકોનો એ બાળકોના હિત માટે વિચારવું જોઈએ, અધિકારીઓ વિચારવું જોઈએ કે આ કેન્દ્ર બંધ હોવાથી ઉગા બેજા ઘટાઈ ફળિયું આંગણવાડી કેન્દ્ર બે પર જવા માટેની રસ્તાની પરિસ્થિતિ જો ત્યાંના અધિકારીઓ જિજ્ઞાસાબેન એમણે આરોપ લગાડેલો છે હેલ્પર બેન પર અને આંગણવાડી બેન પર કે એ લોકો પિકઅપ ભરીને બાળકોનો અનાજ વેચી ખાય છે. આ રસ્તા જો કે એ પિકઅપો આવી આવી દશામાં આ રોડ છે કે પિકઅપ આવવાની પરિસ્થિતિ છે કે એ જોઈ લેવ તમે. આ શું આ પિકઅપ આવી શકશે? આવી રીતે જો આ આંગણવાડી બહેનો અને હેલ્પર બહેનો પર આરોપ લગાડે ખોટી રીતે એ સાચું નહીં કહેવાય. આ રસ્તા જો આગળ આગળ આગળનો રસ્તા જો, આ આંગણવાડી કેન્દ્ર સુધીના રસ્તા જુઓ. આવો તમે આ જો આગળ આગળ આવો.
હવે આ આવા રસ્તામાં જો પિકઅપ આવી શકશે કે આ જો માલ સામાન માથા પર લોકો લાય આવે, જો આ બહેનો વેચી ખાતી હોય તો અહીંયાના સ્થાનિકો ગામના લોકોને ખબર પડતી હશે કે આ બહેનો વેચી ખાતી છે, પણ ગામના લોકોએ અમને એવી કોઈ પ્રતિક્રિયા નથી આપી કે આ બહેનો વેચી ખાતી છે. આ રસ્તો જ રસ્તો જોઈને કેવું કે આ રસ્તો કેવી પરિસ્થિતિમાં છે. આ આંગણવાડી કેન્દ્ર પર જવા માટેનો રસ્તો છે, આ જોઈ લેવ તમે. અહીંયા ટુ વ્હીલર આવવાનો તકલીફ છે, તો પિકઅપો કેવી રીતે આવશે? અહીંયાની આ આ આંગણવાડી કેન્દ્ર છે, ઉગા ઉગા બેજા ઘટાઈ ફળિયાની, આ તાળું મારેલ હાલતમાં છે, તો અહીંયા પિકઅપો કેવી રીતે આવશે ને આ અનાજ કેવી રીતે વેચાણ કેવી રીતે કરવાની આ બહેનો? અધિકારીઓ ખોટો આક્ષેપ લગાડીને બહેનોને હેરાન કરતા છે. એ ઘેરને અંદર બતાવો એટલે એ લોકો પોતે પ્રવેશ કરેલા કે?
ઘરમાં એ એ લોકો ચૂપચાપ અહીંયા આવ્યા અને કોઈ મને પૂછ્યું નહીં કે કોઈ નહીં, અને ઘરમાં ઘૂસી ગયા.
હા હા,
ઘરમાં ઘૂસી ગયા અને કપિલા કપિલાભાઈ તો છે ને, આ કપિલાભાઈ તો છે ને, આ બધું ખાડખોડ કરતો હતો.
બતાવો ને એમને.
આ પોટલા ને આ બધું આ જે મેં બાંધી મૂકેલા છે તે આ બધું ખાડખોડ કરતો હતો.
હા, આ બધું પણ અંદર અધિકારીઓને તો આંગણવાડીમાં જવું જોઈએ ને કે આંગણવાડી કેન્દ્રમાં તપાસ કરવું જોઈએ.
હા, બધું જ.
આ તમારા તમે હેલ્પર છો તો તમારા ઘરે આવીને તપાસ કરવાની એ લોકોની ઓથોરિટી શું છે?
તે
એ કંઈ કાગળ લાવેલા, કંઈ ઓથોરિટી લાવેલા કે ભાઈ તમારી કોઈને આમ પરવાનગી લીધેલી હતી કે ભાઈ આ તમારું ઘર અમે ચેકિંગ કરવાના છે?
તે તો સાહેબ મેં મનમાં વિચારતી હતી એમ કે કેમ તમે મારા ઘરમાં આવ્યા, તો એ લોકોએ મને કોઈ કીધું નથી. પછી બહાર જઈને ત્યારે મેં કીધું તમે કોણ છે? તો અમને જિજ્ઞા મેડમે મોકલાવેલું છે તમારા ઘરમાં તપાસ કરવા માટે.
તો તે એનું કંઈ લેટર લાવેલા એ લોકો તમારા ઘેરે તપાસ કરવા માટે?
નથી નથી લાવેલું.
તો પછી કેવી રીતે એ લોકો આવી રીતે? જો આ શાંતાબેન છે, શાંતાબેન ચંદરભાઈ પવાર, એ રહેવાસી અહીંયાના જ છે, સ્થાનિક છે અને ત્યાં એ લોકો હેલ્પર તરીકેની ફરજ બજાવતા છે. અને એ લોકો જે તપાસ અંગે આવ્યા જિજ્ઞાસાબેન જિજ્ઞાસાબેન અને કપિલભાઈ, એ બંને મળીને આ ઘેરની અંદર આવીને એ લોકોએ તપાસ.
હા હા.